જય માતાજી યુટ્યુબ ફેમિલીને, આજે આપણે એક નવો બ્લોગ લઈને આવ્યા છે ઇલેક્ટ્રિક સાયકલ. તે સાયકલ 7 કલાક ચાર્જિંગ કરો તો આપણે 70 કિલોમીટર તે રનિંગ કરી શકે છે. તે સાયકલને અમે બતાવશું. તે આ છે મિત્રો ઇલેક્ટ્રિક સાયકલ. આ છે બ્રેક આગળની, આ છે પાછળની બ્રેક, ને આ છે લાઇટ, ને આ છે હોર્ન. ને જોઈ શકો છો તમે, હોર્ન વાગશે, જોયો મિત્રો? ત્રણ, આ સિંગલ લાઇટ, આગળ લાઇટ છે. જોઈ શકો છો, સિંગલ લાઇટ પણ ચાલુ થઈ ગઈ છે, લપઝપ લપઝપ. બીજી એક સિંગલ લાઇટ તમને બતાવું બાજુની. બીજી એક સિંગલ લાઇટ પણ, તે પણ ચાલુ થઈ ગઈ છે. બે બાજુની સિંગલ લાઇટ પણ ચાલુ છે. તો ને આ છે ડેકી. ડેકીમાં વરસાદ ઘણું બધું જોવા મળશે ડેકીની અંદર. ડેકીમાં તો કંઈ નહીં, કાગરે જોવા મળે અંદર ગોલા કાકાને. તો બધું જોવા મળશે ડેકીની અંદર, તો કાંઈ નહીં ડેકીમાં. તમે જોઈ શકો છો, આ છે ગેર. ગેર જોવા મળશે તમને. ને આ હોર્ન, ને આ બાજુ કંઈ નહીં. ને આ ગવિંદર જોઈ શકો છો, ગવિંદર. તો આ છે રેસ. તમે જેટલો રેસ કરો ને એટલી સ્પીડમાં ભાગે આ સાયકલ. જોઈ શકો છો, બેસવાની સીટ પણ સારી છે સાયકલ. સિંગલ લાઇટ ચાલુ હોય આપણી, બંધ કરી નાખો. તો બીજું પણ સિંગલ લાઇટ ચાલુ હોય. આગળ લાઇટ પણ ચાલુ થઈ ગઈ, જોઈ શકો છો તમે. તો મિત્રો, હું તમને હવે સાયકલ હાંકીને બતાવું કેવી સાયકલ રનિંગ કરે છે. તમે જોજો, અમારા બ્લોગને જોતા રહેજો. મિત્રો, અમે તમને હવે સાયકલ ચાલીને અમે બતાવશું. આ છે ચાવી તેની, ને ચાવી છે ને જોઈ શકો છો ચાવી અહીં કને અહીંયાથી સ્ટાર્ટ થાય સાયકલ એટલે તો 4 પોઈન્ટ ચાર્જિંગ છે મિત્રો. અને આપણે હવે ગાડી પણ સ્ટાર્ટ કરી દીધી છે ને એફ એટલે આગળ ને આર એટલે રિવર્સ. તો આપણે રિવર્સમાં સાયકલ કરી દીધી છે મિત્રો. ને આપણે બ્રેક પણ મારી દીધી છે, જોઈ શકો છો તે પણ રનિંગ કરી દીધી છે. તો આગળ કરીને જોઈ શકો છો, સાયકલ પણ ચાલી રહી છે. આ છે સાયકલના માલિક બાબુભાઈ. એમને સાયકલ મળી છે, રેસવાળી સાયકલ. જો મિત્રો, રિવર્સ સાયકલ થાય છે, રિવર્સમાં ચાલે છે, જોઈ શકો છો તમે રિવર્સમાં. અને હવે આપણે એફ કરી નાખીએ છીએ એટલે આગળ જાય સાયકલ. અને આ છે બ્રેક, બ્રેક પણ મારે છે. કેવો લાગે મિત્રો અમારો વિડીયો? મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય ને તો શેર ને બધું તમે કરી દેજો.